ચેલેન્જ પૂરો કરેલો.
ના બાપાના ચેલેન્જ મારે લેવો જ નથી, પૂરો કરવાની તો વાત પછી આવે.
અને સાયકલ અહીં હેઠે મૂકીએ, કહું હું કે બેહીને લેતો એમ ચેલેન્જ આપવું એમ નહીં, એમ નહીં,
બે જ લઈ આમ ઢળીને લઈ આવું, બોલ 10 સેકન્ડમાં. તું કે એટલા સેકન્ડમાં લઈ આવું, એ આવું એવું ન કે તો એક સેકન્ડમાં 5 સેકન્ડથી વધારે ટાઈમ લાગે.
એમ નહીં. તો ગુડ મોર્નિંગ ભાઈ, કેમ છો બધા? ભાઈ મજામાં જઈશું, કેમ કે આપણો લોક જોતા હોય મજામાં જ હોય. અને ભાઈ આપણે એક બે દિવસ પછી આજે પાછો આપણો વ્લોગ આવી ગયો, કારણ કે ભાઈ હમણાં કંઈ વ્લોગમાં કંઈ કોન્ટેન્ટ મળતો નહોતો, એટલા માટે તો આજે પાછો વ્લોગ ચાલુ કરી દીધો છે. અને અત્યારે ઘંટી હાલે છે, હવે દેખાડું ઘઉંની એટલું બાકી છે. હવે આપણે નાસ્તો કરી લઈએ, ચા બનાવે છે અને ભાખરી છે ને, હે
શું છે?
ભાખરી. ના, સવારમાં વરસાદ આવ્યો હતો થોડો થોડો. લઈને પછી નાઈને એકદમ કમ્પ્લીટ થઈને પછી ભાગી સ્ટેશન. તો ભાઈ એકદમ તૈયાર થઈ ગયા છે અને થોડાક વાળ સુકાઈને પછી જાય. અને એક તો પાછું હાલીને જવું જોઈએ, એટલે ગરમી થઈ જાય એટલે. ઓહો ભાઈ, હાલીને જવામાં મજા ન આવે. અત્યારે આપણું ટિફિન બને, શાક બને છે. ભાઈ અત્યારે હેન્ડ્સ ફ્રી ચાર્જિંગ મેકી દઈ, કેમ કે ભાઈ હેન્ડ્સ ફ્રી વગર તો મજા જ ન આવે. હા, લાઇટ થઈ, ઓકે. હા, આ હેન્ડ્સ ફ્રી આપણે 2 વર્ષ થઈ ગયા, 2 વર્ષથી આપણે વાપરીએ, પણ એનાથી કંઈ થયું નહીં. એકવાર સ્પીકર હોય ને એ થોડુંક ખરાબ થઈ ગયું હતું, પણ એ તો રિપેર થઈ ગયું, એ તો 20-30 રૂપિયામાં એવી રીતના થઈ ગયું, પણ હજી હાલે છે, એક નંબર છે હેન્ડ્સ ફ્રી. બેટરી બેકઅપ ને બધું એક નંબર છે. હવે કઈ કંપનીની એ કંપની ભૂલાઈ ગઈ, કેમ કે એમાં લખેલું તો હોય પણ લખેલું હોય ને એ આછું થઈ ગયું એટલે કંઈ દેખાતું જ છે નહીં. વચમાં બર્ડ્સ લેવાનું નક્કી કરતો હતો, પણ પછી હવે કીધું નથી કરવું, આ હાલે તો કીધું પછી અકાલી થોડાક ટાઈમ.
અને જોકે બર્ડ્સમાં તો એટલું બધું આનું બેટરી બેકઅપ જેટલું આનું હોય એટલું બર્ડ્સમાં ન હોય, એટલે એ રીતના છે. એટલે આમાં મજા આવે વાપરવાની, તો વાપરીએ હવે બીજું તો. હાલો હવે આપણે એને એકદમ તૈયાર થઈ ગયા છીએ અને હવે આપણે નીકળી સ્ટેશન બાજુ. પણ હજી થોડુંક વાર છે, કેમ કે ભાઈ ટિફિન બને છે, તો ટિફિન તૈયાર થઈ જાય પછી નીકળીએ આપણે. અને જો ભાઈ વરસાદ આવી જાય ને તો નહીં મેળ આવે, રેનકોટ પહેરીને જવું જોઈએ ને તો એમાં એક તો ભાઈ પછી આમ ગરમી થઈ જાય એટલે ન મજા આવે. કાંઈ વાંધો નહીં, હાલો જોઈ શું થાય શું નહીં. ઓહો મારો હાથ દુખી ગયો યાર. ઓલા બધા હું vlogger કેમ કરતા છે યાર, બહુ જાજી વાર આમ મારો હાથ. હવે સ્ટેશને આવી ગયા છે અને હવે જોઈ રહ્યા ટ્રેનની રાહ જોઈ છે. થોડોક વહેલો આવી ગયો કેમ કે હાલીને આવવાનું હતું ને એટલે ગરમી થઈ ગઈ એટલે. હજી કોઈ આવ્યું નથી. હા ક્યાં ઠીંગ ટપાક
છીન ટપાક ડમડમ.
અસલમને પિક્ચર નથી જોવાનું લાગતું હે અસલમ? આજ નથી જોવાનું નરૂટો કે હે?
નારુટો નું છીન ટપાક ડમડમ.
ઈ જ ચાલુ હે છે.
હે અસલમ, અસલમ
હે
બોલ.
બોલવાનું ન હોય એમાં.
અરે ટ્રેન તો જો આગળ આવી. હા યાર, એ તું હવે કાલથી વાયા ડબ્બામાં આવી ગયો. કેટલા આગળ આવ્યો? ઓલા આપણે વાં ગેટ આગળ ઉતરો.
કાંઈ વાંધો નહીં. ઓહો હો ભાઈ, સાયકલ લઈને તો થાકી જવાય હો યાર હાવ આમ. એક તો આ રાજકોટમાં બહુ આઘું આઘું હોય ને બધું ચડે નહીં એક તો. ને વાહ ભાઈ આગળ અત્યારે ઓલું છે નહીં કેવું ટિકિટ નથી અને એટલે અહીંયા ઊભા છે બહાર <laughs> કે ટીટી આવે કે ન આવે આમાં નક્કી ન હોય. ગોંડલ પાછું તારે ઉતરવું જોઈએ નહીં ચેક કરવા. માલગાડી પછી માલગાડી જઈએ જે હમણાં એક ઓલી પેટ્રોલના ડબ્બા ગયા હતા અને હવે પાછું માલગાડી એક જાય છે. હાલો ભાઈ આપણે જમી લીધું અને હવે આપણે સ્ટેશન બાજુ નહીં જઈએ, એ જઈએ જ ને ભાઈ. એની પહેલાં એને આપણે ભાઈ 5-10 કીક મારી લઈ ગાડીની. સ્ટેશને તો પહોંચી ગયો પણ હવે અમિતને ફોન કર્યો તો એ એમ કહે 10 મિનિટમાં આવું. એનું હર વખતે એનું એમ જ હોય કે 5 મિનિટ હોય કે 10 મિનિટ હોય, ક્યારેક જ એમ હોય કે હાલ આવું.
તો તું પેલેથી કેમ ના પાડતો હોય?
કસ્ટમ રમ્યો ને એની વાત હાલે. કસ્ટમમાં અત્યારે હમણાં હારી ગયા.
એ હાલ.
ભાઈ અત્યારે ટ્રેન આવી ગઈ હો ભાઈ. કઈ ટ્રેન છે આ? કઈ ટ્રેન છે આ?
મને શું
જો કે વચમાંથી જાય છે એટલે માલગાડી છે.
આ એન્જિનનો ડબ્બો.
જોઈ કઈ છે ઈ? બહુ પાવા મારે. હું આ માલગાડી જ હતી. તો વળી પેલી વાર અમિતે ચોપડો કાઢ્યો છે,
બસ.
હમણાં લખવા બેસી છે નહીં?
બંધ કરી દે.
ભલે ને ચાલુ રહ્યું. બે બે હા એમ
લે.
પણ લખવા માંડ એટલે મારે બતાવવું છે બધાને કે તું હું લખસ એમ. તારે શું આવે બીસીએમાં, કોડિંગમાં? તો પછી મહિનાના કેટલા?
હું હું પચાવી.
50,000. 50,000 કમાવીશ ને એમ
હા.
તો પૈસા વાળી તો થઈ જાય એમ તો પછી. હું
હા, સ્કૂલના યુનિફોર્મમાં સ્લીપર સપાટા હોવા જોઈએ. આ બૂટ મજા જ નથી આવતી આમ વારે ઘડીએ કાઢવાના પહેરવાના. ફ્રી ફાયર રમસ?
ચેલેન્જ પૂરો કરેલો.
ના બાપાના ચેલેન્જ મારે લેવો જ નથી, પૂરો કરવાની તો વાત પછી આવે.
આને સાયકલ અહીં હેઠે મેં કહું હું કે બેહીને લેતો એમ ચેલેન્જ આપવું એમ નહીં, એમ નહીં,
બે જ લઈ આમ ઢળીને લઈ આવું બોલ 10 સેકન્ડમાં. તું કે એટલા સેકન્ડમાં લઈ આવું. એ આવું એવું ન કેતો એક સેકન્ડ, 5 સેકન્ડથી વધારે ટાઈમ લાગે.
એમ નહીં.
હું વિડીયો શૂટિંગ કરસ મારું.
ઓ ભાઈ વરસાદ આવ્યો લાગે, હમણાં જ આવ્યો લાગે. ઘણું ભીનું કરી નાખ્યું એમ તો સારો આવ્યો હે. તો ભાઈ ગાડાવાળા હનુમાન આવી ગયા છે. હું રોનક ને ઉમંગ આ હોનાનું કરી નાખ્યું. હા ચંપલ નથી પહેરવા. હાલો આ એટલામાં જવું એમાં હું તેથી રાતે દેખાતું નતું ને, જો આવી ગયું એટલું તોયડું છે આ બધું. રોનક ને હમણાં ઘોડી ઉલારવી છે. ઘોડી ઉલારવી ને તારે?
ન ઉલારું ભાઈ.
હાલ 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 ઉલાર હાલ પછી તો તું ઘોડીમાં આવીશ ને તું જોઈ હવે ઘોડી હકાલવી હકાલવી કરે છે. હકાલે કે નહીં કઈ ખબર નહીં. ઘોડી ઘોડી આવી રહી ભાઈ, જો આવી રહી. આમાં ક્યાં ઘોડા હે, કેટલા હે?
ત્રણ.
ત્રણ છે. એક ઓકે હાલો, બે અહીંયા ને એક જોર.
હા ભાઈ, ના પડે ભાઈ. હાલો, આ ગાંડા કાઢે, ઘાસ ઉલારે છે, લાગતું જ નથી હવે. કેમ કે ઘોડીમાં ભેગું ન થયું હવે. આ બે વેચવાની કા ફોન આવ્યો. તો ભાઈ આપણે ઘરે આવી ગયા છીએ અને ભાઈ આજનો બ્લોગ આપણે અહીં પતાવી નાખી. તો ભાઈ મજા આવી તો એક લાઈક કરી દેજો, કમેન્ટ કરી નાખજો અને શેર કરી દેજો. તો ભાઈ મળીએ આપણે નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.